ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગને ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીને લઈ બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ બિલ્ડિંગમાં 800થી વધુ હીરાની ઓફિસો આવેલી છે, ત્યારે અનેક વખત ફાયર વિભાગ દ્વારા સમયાંતરે નોટિસ આપવા છતાં તમામ નોટિસની અવગણના કરતા ફાયર વિભાગ દ્વારા બિલ્ડિંગને સીલ મારવામાં આવી હતી. જ્યારે ફાયર વિભાગ દ્વારા પોતાના કામમાં રૂકાવટ કરવાને લઈ 4 લોકો સામે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સાથે જ અમુક ઓફિસ ધારકો પાસેથી રોકડ રકમની માંગણી કરવામાં આવી હોવાનો કેટલાક વેપારીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે ભાવનગર હીરા બજારના તમામ વેપારીઓ દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ મહાનગરપાલિકા કમિશનરને આ મામલે રજૂઆત કરવામાં આવી હતી અને જે લોકો સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં વેપારીઓએ આગામી દિવસમાં હડતાળની ચીમકી ઉચ્ચારી છે.
પણ જે ફાયર ઓફિસર દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, ખોટી ફરિયાદ એટલે 100% ખોટી એટલા માટે કહું છું કે જે વ્યક્તિ સ્થળ ઉપર હાજર ન હોય, આપે ફરિયાદ વાંચી હોય તો આપને ખબર છે કે 7થી 9 સુધી એમ કહેશ કે 2 કલાક મને ફાયર કામ ન કરવા દીધું, તો જ્યારે હું 9:18 આવ્યો ત્યારે ઓલરેડી બિલ્ડિંગમાં સીલ મારી દીધેલું હતું, તો 9:18 કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. પછી એની કઈ રીતની ફરજમાં રૂકાવટ કરી એનો અમને જવાબ આપવો પડે. અને માધવરત્ન બિલ્ડિંગમાં 300 સીસીટીવી ફૂટેજ છે, જ્યાંથી એન્ટ્રી કરો અને આઉટ થાવ ત્યાં સુધીના બધા ફૂટેજમાં આવે છે કે કોઈને કોઈ ડિસ્ટર્બ કર્યા નથી. ફક્ત ઇસ્યુ એવો હતો, એક દરવાજો એટલા માટે ખુલ્લો રાખો કે માધવરત્ન બિલ્ડિંગમાં સેફ ડિપોઝિટ વોલ્ટ આવેલો છે, એમાં બહારની ઓફિસોના પણ લોકર હોય છે, એટલે બહારની ઓફિસો ડિસ્ટર્બ ન થાય એ માટે એક રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ તમે આ ખુલ્લું રાખો, તો અને પોઝિટિવ લીધું કે ભાઈ ખુલ્લું રાખીએ છીએ અને વાત પૂરી થઈ.
એ બાબત જે છે એ વ્યક્તિગત બાબત છે. જે અત્રે સૂચના આપવામાં આવતી હોય છે એ પ્યોર વહીવટી પ્રકારની અને કાયદાકીય સુસંગત સૂચના આપવામાં આવતી હોય છે. અને ફાયર સેફ્ટી એ એક નામદાર હાઈકોર્ટમાં હાલમાં પણ એની પીઆઈએલ પેન્ડિંગ છે, પીઆઈએલ ચાલે છે 118 નંબરની, અને અવારનવાર એમાં કોર્ટમાં રિપોર્ટ આપવાનો હોય છે. એટલે કોઈપણ રાજકીય વ્યક્તિના દબાણથી અથવા તો કોઈને ફોન કરવાથી મેટર પતી જાય એવું નથી હોતું. જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય, જે લગાવવાની હોય, જે બાંહેધરી લેવાની હોય એ તમામ લેવાની હોય, એ પ્રમાણે કરવાનું હોય. તે દિવસે સોમવારે સાંજે પણ આ જ મુદ્દે વાત ચાલતી હતી, પરંતુ જ્યારે તેમના દ્વારા ફરજમાં રૂકાવટ કરવામાં આવી ત્યારબાદ જ આપણે એફઆઈઆરની કાર્યવાહી કરવામાં આવી.